આજે અમે નેસવડ ગામમાં બધા રહેવાવાળા માણસો છીએ. અહીંયા જપનભાઈ પ્રમુખ છે, હું પોતે ઉપપ્રમુખ છું અને અહીંયા જે લોકો રહે છે તેમના માટે અમે શ્રી નેસવડ તળપદા કોળી સમાજની વાડીની વ્યવસ્થા કરીએ છીએ. ગામમાં એક વાડી છે, પણ એ વાડીની જગ્યા થોડી ટૂંકી પડે. અહીંયાના ભાઈઓને સગવડ મળે એ માટે અમે અહીંયા વાડીની વ્યવસ્થા કરવા માટે આવેલ છે. તો એ વાડીની વ્યવસ્થા અહીંયાના તમામ ભાઈઓને સુવિધા મળશે એ અમે ખાતરી આપીએ છીએ. જપનભાઈ પ્રમુખ છે, વિજયભાઈ ઉપપ્રમુખ છે, તેમજ નેસવડ ગામના તમામ આગેવાનોની હાજરીમાં આ અમે અહીંયા કોળી જ્ઞાતિની વાડીની સ્થાપના કરીએ છીએ. આજે તારીખ પાંચ બે બે હજાર ને ચોવીસ.